Bardoli પાસે surat જિલ્લાના એલસીબીના સપાટો, મરઘાના દાણની આડમાં લઈ જવાતો 33 લાખનો વિદેશી દારૂ ઝડપાયો. રાજ્યમાં દારૂબંધી કડક અમલ વચ્ચે surat જિલ્લા લોકલ crime બ્રાન્ચ એલસીબીએ બારડોલી નજીકથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. મરઘાના ખોરાકની આડમાં ટ્રકમાં છુપાવીને લઈ જવાતો કુલ 54.19 લાખનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. બાતમીના આધારે વોચ ગોઠવી surat રેન્જ આઈજી અને જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયાની સૂચના મુજબ પ્રોહિબિશનની પ્રવૃત્તિ ડામવા માટે એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પીએસઆઈ એસી મસાણી અને તેમની ટીમને ખાનગી રાહે બાતમી મળી હતી કે ધુલિયા તરફથી એક ટાટા નંબર GJ 27 ITF 3562માં વિદેશી દારૂનો જથ્થો ભરી surat તરફ લઈ જવામાં આવી રહ્યો છે. આ બાતમીના આધારે પોલીસે નેશનલ હાઈવે 53 પર ઇસરોલી ગામના ઓવરબ્રિજ પાસે નાકાબંધી કરી હતી. તપાસ દરમિયાન ભાંડો ફૂટ્યો. શંકાસ્પદ ટ્રક આવતા જ પોલીસે તેને અટકાવી તપાસ તલાશી લીધી હતી. ટ્રકના ઉપરના ભાગે મરઘાના ખાણની ગુણીઓ ભરેલી હતી, પરંતુ નીચે તપાસ કરાતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. ખાણની આડમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ 2232 બોટલો છુપાયેલી મળી આવી હતી. મુદ્દામાલ અને ધરપકડ. પોલીસ સ્થળ પરથી ટ્રક ચાલક કાલુસિંહ શંભુસિંહ સોલંકી, રહે મધ્યપ્રદેશની ધરપકડ કરી છે. તપાસમાં ખુલ્યું હતું કે આ દારૂનો જથ્થો કરણસિંહ ઉર્ફે રાજેન્દ્રસિંહ રજપૂત, રહે મધ્યપ્રદેશે ભરાવી આપ્યો હતો, જેને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે નીચે મુજબનો મુદ્દામાલ કબજે કર્યો છે. વિદેશી દારૂની બોટલની કિંમત 33,48,000, ટાટા ટ્રક કિંમત 20 લાખ, મરઘાના દાણની ગુણીઓ, મોબાઈલ અને અન્ય સામાન મળી કુલ કિંમત 54,19,600ના સમગ્ર મામલે બારડોલી ટાઉન પોલીસ મથકે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
સિટી પોલીસ સ્ટેશનમાં ઇસરોલી પાસેથી 33,48,000નો એલસીબીએ એક રનિંગ ઇંગ્લિશ દારૂનો કેસ કરવામાં આવેલો છે, જેમાં જે ડ્રાઈવર છે એની પૂછપરછ દરમિયાનમાં એ ધુલિયાથી ભરી અને બરોડા બાજુ જતો હતો. એને ડ્રાઈવરને પણ અટક કરેલ છે અને એની આગળની પૂછપરછ પણ કરી રહ્યા છીએ કે એ કોને આપવાનો હતો અને આમાં કોની કોની સંડોવણી છે અને કોણ કોણ આમાં સામેલ છે કે કઈ કઈ જગ્યાએ એને માલ ઉતારવાનો હતો. એ તમામ તપાસ ઝીણવટભરી અત્યારે પીઆઈ પોતે કરી રહ્યા છે.
Suresh Rathod, Hind TV news, Bardoli.